એ અર્જુન, ક્યારેક જીવન એવા વંટોળા આવે ને માણસને લાગે કે હવે હું પડી ગયો, પણ જે હિંમત રાખે એને હજી સુધી કોઈ વંટોળો હલાવી શક્યો નથી. માર્ગ બળવો હોય, મન થાકી ગયેલું હોય, આખી દુનિયા વિરુદ્ધ ઊભી હોય, ત્યારે પણ ગીતા કહે, જે થાય છે એ તારા હિતમાં જ થાય છે. દિલના આંગણે દુઃખના વાદળો છવાય, છાતી પર ભાર વધી જાય, લોકોના શબ્દો તીર જેવી વાગે, ત્યારે કૃષ્ણ કાનમાં ધીમેથી કહે, ગભરાશ નહીં, આ તોફાનનું નામ પણ પસાર છે. કર્મ કર્યા કર, ફળની ચિંતા ન કર, કારણ કે બીજ તો વાવે, પણ વરસાદ તો ઈશ્વર જ આપે. મનને કાબૂમાં રાખજે, એ જ તો ખરો રથ છે તારો. મન ભાગતું હોય, મન ડરતું હોય, મન થાકી ગયું હોય, એ જ વેળાએ મનને કહેજે, તું મારું છે, હું તારો માલિક છું. લોભ, ક્રોધ, ઈર્ષા, આ ત્રણ બધું લૂંટી જાય. સુખ પણ, શાંતિ પણ, માણસનો ચમકારો પણ. જેણે આ ત્રણને હરાવી દીધા એ જગતમાં રાજા છે, ભલે એ ગરીબ હોય કે અમીર. જુઓ અર્જુન, દુનિયામાં કોઈના પાછળ ભાગતા ફરવું નહીં, સન્માન માગવું પણ નહીં. જેણે હકદાર હશે એ પોતે જ તારા જીવનમાં આવશે. સાચી ભક્તિ એ હાથ જોડવામાં નથી, દેવળમાં વઘારામાં નથી. સાચી ભક્તિ તો એ છે, જ્યારે દિલમાં વાવાઝોડું હોવા છતાં માણસ ઈશ્વરને કહે, તમે છો એટલે બધું સારું છે. જીવનના યુદ્ધમાં ક્યારેક તો એકલો રહી જાશે, પણ યાદ રાખજે, એકલી તો કલ્પના છે, હકીકતમાં તારો રથચાલક તો કૃષ્ણ જ છે. અને અંતે કૃષ્ણ અર્જુનને જે બોલ્યો એ શબ્દો આજે પણ જીવંત છે. હિંમત રાખજે, ધર્મ પર ઊભો રહેજે, સાચું કરજે અને મારો ભરોસો રાખજે, બાકી બધું હું સંભાળી લઉં. આ જ છે ગીતાનો સાર. જ્ઞાન નહીં, એક અનુભવ. શબ્દ નહીં, એક પ્રકાશ. અને માણસ માટે માર્ગ, જેને ચાલે એ કદી ભટકે નહીં. જો તમને આ વિડીયોમાં સાચી અનુભૂતિ થાય છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય દ્વારકાધીશ. કૃષ્ણ સદા સહાયતે.